26 જુલાઈ 1999માં કારગિલ યુદ્ધના શહીદોને આજે પણ દેશ અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ પાઠવે છે. આજે કારગિલ જીતની ઉજવણી અમદાવાદના કન્ટોનમેન્ટમાં પણ રાખવામાં આવી હતી, જેમાં શહીદ પરિવારોને બોલાવવામાં આવ્યા હતા. શહીદોના પરિવારે VTVNEWS સાથે દુઃખદ ઘટના અંગે વાતચીત કરી. એવા કેટલાય પરિવારો છે જેમણે યુદ્ધમાં પોતાનો દીકરો, ભાઈ કે પતિ ગુમાવ્યા છે. લદ્દાખના કારગિલ પોસ્ટ પર જ્યારે પાકિસ્તાને કબજો કર્યો હતો ત્યારે ભારતના જવાનોએ પાકિસ્તાની સેનાને મુંહતોડ જવાબ આપ્યો હતો. પાકિસ્તાને કરેલા હુમલામાં 527 જવાનો પણ શહીદ થયા હતા. આજે પણ દેશ કારગિલના જવાનોની શહીદીને ગૌરવથી યાદ કરે છે.
જ્યારે પણ અમે કારગિલમાં પોસ્ટ હતા એ સમયે અમે આર્મી મેડિકલ કોરથી જોઈન્ટ છે ને અમને રાતોરાત એવો હુકમ આપેલો કે ભાઈ, આપણી ગુપ્તચર શાખાથી કે આ પાકિસ્તાનવાળા લોકોએ આપણી પોસ્ટ કેપ્ચર કરી લે છે ને આપણે રાતોરાત એમની ઉપર અટેક કરવાનો છે. જો અમે દિવસે એમની ઉપર અટેક કરવાનો જે કાર્ય કરીએ તો એ અમારી કેજ્યુઅલ્ટી વધારે થાય, એટલે આર્મીનું કામ છે રાતે મૂવ કરવાનું અને રાતે જ અટેક કરવાનું.
ઘાયલ એ સિચ્યુએશન જોતા આજે પણ અમે એ ઘટનાને કદાચ યાદ કરીએ તો અમારા રૂવાટા ઊભા થઈ જાય છે, કેમ કે એટલી બધી આપણી સિચ્યુએશન હતી ખરાબ કે એ લોકો હાઇટ ઉપર અને આપણે નીચે. તો એ સિચ્યુએશન જોતા એક કરુણ ઘટના કહેવાય. અને એક અમારે એવો જોશ હતો કે ભારત દેશ માટે એની સરહદની રક્ષા કરવા માટે કદાચ અમારે જો અમારા પોતાના બલિદાન આપવું પડે તો એ બલિદાન આપવા માટે અમે બધા એ વખતે તૈયાર હતા. એક
એ ગયો, એને હજુ 2 મહિના જ થયા હતા, છુટ્ટી પર આવ્યો હતો અને પછી એને 2 મહિના માટે કુપવાડામાં મૂક્યો હતો. એટલે એન્ગેજમેન્ટ માટે અમે એમની સગાઈ જોતા હતા. છેલ્લે છોકરી 2 દિવસ રહ્યા હતા અને એમને દીકરી પસંદ આવી ગઈ હતી, પણ કે તમે લોકો જોઈને પછી ડિસાઈડ કરજો એન્ગેજમેન્ટ કરવા કેમ કરવા શું કરવું. પછી એને ડ્યુટી ઉપર જતો રહ્યો. તો 1 જૂન અમારી બર્થડે હતી, તો એને વહેલું વિશ કરી દીધું. અને 5th 5એ એને સર્ચ ઓપરેશનમાં ગયો કુપવાડા નીચે ખાડી પર.
ત્યારે તો મોબાઈલ હતા નહીં, એટલે ફોનમાં વાત થતી નહોતી. જ્યારે નીચે આવે ત્યારે ફોન આવતો હતો. એ પણ અમારા ઘરે તો હતો જ નહીં, બીજાના ઘરે હતો ત્યાં જતી હતી. છેલ્લી વાર તો મારે લેટર ઉપર જ થતી હતી, ત્યારે હું પ્રેગ્નેન્ટ હતી.